નમસ્કાર મિત્રો, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હું મોડાસા આઈટીઆઈમાં ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત સિલોંગ ઘાટ ટ્રેસર વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તો મિત્રો, ચાલો આપણે સિલોંગ ઘાટ ટ્રેસર વિશે ચર્ચા કરીએ. તો મિત્રો, અહીંયા એક આકૃતિ આપેલ છે જે સિલોંગ ઘાટ ટ્રેસરની છે, બરાબર. આના વિશે આપણે થોડી વારમાં ચર્ચા કરીશું. હાલ આગળ જોઈએ. સિલોંગ ઘાટ ટ્રેસર ઢોળાવને માપવા અને ગ્રેડ સેટ કરવા માટે ઉપયોગમાં લેવાતું સરળ સાધન છે. પર્વતીય વિસ્તારોમાં પ્રારંભિક ખાતરીમાં આ સાધનનો સામાન્ય રીતે ઉપયોગ થાય છે. તેના એક છેડે આઈ હોલ અને બીજા છેડે ક્રોસ વાયર સાથે લાંબી ગોળાકાર ટ્યુબ ધરાવે છે. તો મિત્રો, અહીંયા આપણે આગળ આકૃતિમાં જોયું સિલોંગ ઘાટ ટ્રેસર, બરાબર. તો અહીંયા એક આ ટ્યુબ, સર્ક્યુલર ટ્યુબ આપેલી છે, એના નીચે અહીં એક વેઇટ વજનિયું આપેલું છે, બરાબર. એના નીચે પણ એક સર્ક્યુલર ટ્યુબ આપેલી છે, બરાબર. આ એક સર્ક્યુલર ટ્યુબ ઉપર અહીંયા ગ્રેડિએશન બધા આપણને લખેલા છે, માપ દર્શાવેલા છે, બરાબર. અને આ એક એ ફ્રેમ છે, બરાબર. આ એક ફ્રેમ છે જે એ ટાઈપની દેખાતી હોવાના લીધે એને એ ફ્રેમ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. આ એક આખું ઇન્સ્ટ્રુમેન્ટ સિલોંગ ઘાટ ટ્રેસર છે. તો મિત્રો, આ જે સિલોંગ ઘાટ ટ્રેસર ઇન્સ્ટ્રુમેન્ટ છે આનો ઉપયોગ શા માટે થાય છે? તો એક તો ઢાળ માપવા માટે, બીજો કે ગ્રેડિયન્ટને સેટ કરવા માટે, બરાબર. તો આપણને ઢાળ આપેલો હોય, બરાબર, અને એ જોવો હોય, બરાબર, તો એના માટે પણ ઉપયોગી છે. અને નોર્મલી આ બધા જે પર્વતીય વિસ્તારો હોય છે ત્યારે આ સાધનનો ઉપયોગ થતો હોય છે. તો અહીં જુઓ મિત્રો, અહીં લખેલું છે કે પર્વતીય વિસ્તારોમાં પ્રારંભિક ખાતરીમાં, એટલે પ્રિલિમિનરી સર્વે જે હોય, એટલે કે પ્રારંભિક સર્વેના અંદર આ સાધનનો સામાન્ય રીતે ઉપયોગ થતો હોય છે. તેના એક છેડે આઈ હોલ, આઈ હોલ એટલે મિત્રો કયો આઈ હોલ? કે અહીં આ એક છેડે આઈ હોલ હોય અને બીજા છેડે ક્રોસ હેર આપેલું હોય છે, બરાબર. તો આઈ હોલ શા શાના માટે જરૂરી છે? તો આઈ હોલ તેના અંદરથી આપણે કોઈપણ ઓબ્જેક્ટ વસ્તુને જોવાની હોય, બરાબર, જે જે વસ્તુને જોવાની હોય એ એ ત્યાંથી જે જોવાનું જે કાચ જે છે, બરાબર, છિદ્ર જે છે એને આપણે શું કહી શકાય? આઈ હોલ. અને જે વસ્તુને આપણે જોવાની છે અને જે વસ્તુ આપણને દેખાય છે અને એના એ એ છિદ્રના અંદર ક્રોસ હેર આપેલું હોય છે, એટલે પ્લસનું નિશાન કરીને આપેલું હોય છે, જેને આપણે ક્રોસ ક્રોસ હેર તરીકે ઓળખીએ છીએ.
તો અહીં લખેલું છે કે એક છેડે આઈ હોલ, બરાબર? આઈ હોલ એટલે સમજી ગયા મિત્રો તમે કે આઈ હોલ એટલે શું? આઈ હોલ શાના માટે જરૂર પડતો હોય છે? તો કોઈ ઓબ્જેક્ટને જોવા માટે. અને બીજા છેડે ક્રોસ વાયર આપેલો હોય છે, બરાબર? ક્રોસ વાયર સાથે લાંબી ગોળાકાર ટ્યુબ ધરાવે છે. તો આ લાંબી ગોળાકાર જે ટ્યુબ છે એના એક છેડે આઈ હોલ હોય અને બીજા છેડે ક્રોસ વાયર આપેલો હોય છે. તો સિલોન ઘાટ ટ્રેસર શાના માટે ઉપયોગી છે? તો તે ઢાળ શોધવા અથવા ગ્રેડિયન્ટ ઉપર પોઈન્ટ શોધવા માટે વપરાય છે. તો મિત્રો, આપણે આગળ ચર્ચા કરી કે સિલોન ઘાટ ટ્રેસર શાના માટે ઉપયોગી છે. એક તો ઢાળ શોધવા માટે, બરાબર, સ્લોપ, અને બીજું કોઈપણ ગ્રેડિયન્ટ હોય તો એ ગ્રેડિયન્ટ ઉપરના પોઈન્ટ શોધવા માટે પણ વપરાય છે. તેમાં એક બ્રાસની ટ્યુબને ત્રિકોણાકાર બ્રેકેટની નીચે લટકાવવામાં આવે છે, બરાબર? એક બ્રાસની ટ્યુબ જે છે એને ત્રિકોણાકાર બ્રેકેટ એટલે કે આપણે પેલો ત્રિકોણાકાર એટલે એ ફ્રેમ, બરાબર? તો આ બ્રાસ ટ્યુબ જે છે એના એ ફ્રેમની નીચે લટકાવવામાં આવે છે. તો બ્રાસ ટ્યુબના છેડે આઈ હોલ અને બીજા છેડે તો ક્રોસ ક્રોસ તાર આવેલા હોય છે, જે આપણે જોયું. ત્યારબાદ આ આઈ હોલ અને ક્રોસ તારના કેન્દ્રોને જોડતી રેખા દ્રષ્ટિરેખા. હવે મિત્રો, દ્રષ્ટિરેખા એટલે શું? તો અહીં તમને બતાવું મિત્રો, આ ફિગરના અંદર તમે જુઓ તો અહીંયા આપણને પેલી જે ત્રિકોણ આકાર કહેવામાં આવે છે એ આ ત્રિકોણ એ ફ્રેમ, બરાબર? અને બીજી જે બ્રાસ ટ્યુબ કહેવામાં આવી છે એ આ બ્રાસ ટ્યુબ, બરાબર? તો આ જે બ્રાસ ટ્યુબ એ એ ફ્રેમની ઉપર લટકેલી જોવા મળે છે, બરાબર? બીજી વાત કે દ્રષ્ટિરેખા. હવે દ્રષ્ટિરેખા કોને કહેવાય? તો દ્રષ્ટિરેખા જુઓ મિત્રો, આ એક આઈ હોલ છે અને એક આ ક્રોસ વાયર છે, એટલે કે ઓબ્જેક્ટ પીસ કહી શકાય, બરાબર? તો આ બંનેના અંદરથી જે રેખા પસાર થાય એના આપણે શું કહી શકાય? દ્રષ્ટિ રેખા. ટૂંકમાં આપણે જે આઈ હોલ તરફથી જે જોવામાં આવે અને ઓબ્જેક્ટ પીસ તરફ અને જે આપણને લાઈન ઉત્પન્ન થાય એને દ્રષ્ટિરેખા કહી શકાય. તો મિત્રો, અહીં એક આ આકૃતિના અંદર આપ જોઈ શકીએ છીએ કે બ્રાસ ટ્યુબ, બરાબર? તો બ્રાસ ટ્યુબ ઉપર આપણને અહીંયા ગ્રેડિએશન આપેલા છે બધા, એટલે કે માપો દર્શાવેલા છે. એક એ ફ્રેમ ઉપર જે ટ્યુબ લટકેલી છે બ્રાસ ટ્યુબ, એના ઉપર જે ગ્રેડિએશન આપેલા છે, અહીં માપ તમે જોઈ શકો છો મિત્રો, બરાબર? ટ્યુબને એ ફ્રેમ દ્વારા સપોર્ટ કરવામાં આવે છે, જેની ટોચ ઉપર છિદ્ર હોય છે, જેથી સાધનને સીધી લાકડી અથવા તો સીધા સ્ટાફ તરફ લઈ જઈ શકાય છે, બરાબર? ટ્યુબને એ ફ્રેમ દ્વારા સપોર્ટ કરવામાં આવે છે, જેની ટોચ પર છિદ્ર હોય છે, બરાબર? તો મિત્રો, જેની સાધનને સીધી લાકડી અથવા તો સીધા સ્ટાફ તરફ લઈ જવી. એટલે આનો કહેવાનો મતલબ એવો છે મિત્રો કે અહીં જે આ એક એ ફ્રેમ જે છે, બરાબર, અહીં એક છિદ્ર હોય, બરાબર. તો હવે જ્યારે આપણે પ્રેક્ટિકલ કરવા જતા હોઈએ છીએ ત્યારે આ સાધન કાં તો એક લાકડી હોય કાં તો સ્ટેન્ડ હોય, બરાબર. તેના ઉપર અહીં એક છિદ્ર હોય છે, એના ઉપર ટીંગાડી દેવામાં આવતું હોય છે, બરાબર. ત્યારબાદ આગળનું જે પણ પ્રેક્ટિકલ હોય એ આપણે કરવાનું થતું હોય છે. તો તમે મિત્રો સમજી ગયા છો કે આ છિદ્રનો શાના માટે ઉપયોગી છે. ટ્યુબના લગભગ પચીસ મિલીમીટરના અંતરે સરકતું ભારે વજન આવેલું છે. આ વજનને મિલ્ડ હેડ સ્ક્રૂ દ્વારા ખસેડી શકાય છે. તો મિત્રો, આપણે આગળ ચર્ચા કરી, આ એક સિલોંગા ટ્રેસરના અંદર એક આ એક વજનિયું છે, બરાબર. તે આ વજનિયું ટ્યુબથી પચીસ મિલીમીટરના અંતરે આ એક વજનિયું લટકાવેલ છે. આ વજનને જે પેલું આપણે આકૃતિમાં જોયું, વજનને આપણે મિલ હેડ સ્ક્રૂ દ્વારા ખસેડી શકાય છે, બરાબર. એક સ્ક્રૂ આપેલો હોય છે, એનાથી આ આગળ પાછળ તમે કરી શકો છો, બરાબર. ટ્યુબના લગભગ પચીસ મિલીમીટરના અંતરે સરકતું ભારે વજન આવેલું હોય છે, જે વજનને આપણે મિલ હેડ સ્ક્રૂ તરીકે ખસેડી શકાય છે. ત્યાર પછી આગળ જોઈએ મિત્રો, તો સ્લાઇડિંગ વજનની ટોચને અનુક્રમણિકા તરીકે કામ કરવા માટે ધારને બેવેલ કરવામાં આવે છે, જે ટ્યુબ ઉપર ચિહ્નિત થયેલ ગ્રેજ્યુએશન પર આગળ વધે છે. ગ્રેજ્યુએશનો શૂન્ય માર્કિંગથી બંને બાજુઓ હોય છે, જેથી સાધનનો ઉપયોગ વધતા તેમજ પડતા ઢાળ માટે પણ થઈ શકે છે. સિલોંગા ટ્રેસર એ ક્લાઇનોમીટરનું એક સ્વરૂપ છે. બ્રાસ ટ્યુબ સાથે સરકતું વજન લટકાવેલું હોય છે, જેને આગળ પાછળ ખસેડી શકાય છે. વજન સાથે ઇન્ડેક્સ હોય છે, જે અંકિત માપ ઉપર આપણને રીડિંગ બતાવે છે, બરાબર. આ રીડિંગ ગ્રેડિયન્ટ દર્શાવે છે. આ માપો સેન્ટરથી બંને તરફ વધતા જતા હોય છે. તો આપણે પેલી આગળ કૃતિ જોઈ, એના અંદર માપ દર્શાવેલા હતા, બરાબર. તો શું અહીં શું કહે છે? વજન સાથે ઇન્ડેક્સ હોય છે, જે અંકિત માપ ઉપર રીડિંગ બતાવે છે અને આ રીડિંગ ગ્રેડિયન્ટ દર્શાવતા હોય છે. એટલે જે આ બધા આપણે જે ટ્યુબ ઉપર જે રીડિંગ આપેલા છે, બરાબર, એ શું દર્શાવે છે આપણને? એક જાતના ગ્રેડિયન્ટ દર્શાવે છે, બરાબર. તો આ અહીં શું કહે છે કે આ જે બધા રીડિંગ જે છે એ ગ્રેડિયન્ટ દર્શાવે છે અને આ માપો સેન્ટરથી બંને તરફ વધતા જાય છે, બરાબર. ટ્યુબ ઉપર જેટલા પણ રીડિંગો લખેલા છે એના સેન્ટરમાં જે સેન્ટર ખરું ત્યાંથી તેઓ એક આ બાજુએ લેફ્ટ સાઈડ અને ડાબી સાઈડ બંને બાજુ કેવા થતા જતા હોય છે કે વધતા જતા હોય છે. તો આપણે જોઈએ કે અહીંયા જુઓ મિત્રો, કે અહીંયા રીડિંગો વધતા જતા હોય છે, બરાબર. આગળ જોઈએ મિત્રો, તો અહીં એક લાકડી આપેલી છે કાં તો સ્ટેન્ડ આપેલું છે, બરાબર. એના ઉપર સિલોંગ ઘાટ ટ્રેસર લટકાવેલું છે. તો આગળ આપણે જોયું એક છિદ્ર છે, એ છિદ્રને સ્ટેન્ડ ઉપર દર્શાવવામાં આવે છે, બરાબર. આ રીતે ટીંગાડી દેવામાં આવે સૌ પ્રથમ, બરાબર. તો પર કોઈ જગ્યાએ આપણે પર્વતીય પ્રદેશ છે, બરાબર. પર્વતીય પ્રદેશના અંદર આપણે સર્વેયર કરવાનું થતું હોય તો સિલોન ઘાટ ટ્રેસરની મદદથી સર્વેયર કરવાનું થતું હોય છે. તો આ રીતે સ્ટેન્ડ ઉપર પહેલાં તો સૌ પ્રથમ એને ટીંગાડવામાં આવે છે, બરાબર. આગળ આપણે જોઈ ગયા એ રીતે આ એક બ્રાસ ટ્યુબ છે, બરાબર. ત્યારબાદ અહીં આ એક એ ફ્રેમ છે, બરાબર. અહીંયા વજનિયું દર્શાવેલ છે, આ ટ્યુબ ઉપર રીડિંગ દર્શાવેલા છે, બરાબર. આ રીતે આ એક આઈ પીસ કહી શકાય અને આના ઓબ્જેક્ટ પીસ પણ કહી શકાય, જે એક એક છેડે ક્રોસ વાયર આપેલા હોય છે મિત્રો. તો આ સિલોન ઘાટ ટ્રેસર નોર્મલી પર્વતીય વિસ્તારોના અંદર આપણે ઢાળ શોધવા માટે કાં તો ગ્રેડિયન્ટ સેટ કરવા માટે ખૂબ જ ઉપયોગી બનતું હોય છે, બરાબર. તો અહીંયા આપણે જોઈએ ઢાળ માપવું, બરાબર. તો ઢાળ માપવાના અંદર શું કે સિલોંગ ઘાટ ટ્રેસરને ઉધ્વ સ્ટાફ સાથે ઢાળના એક છેડે લટકાવો, બરાબર. સૌ પ્રથમ શું કરવાનું કે સિલોંગ ઘાટ ટ્રેસરને ઉધ્વ સ્ટાફ એટલે કે આ આગળ જોયું આ એક, બરાબર, આ એક સ્ટાફ જેવું છે, એક લાકડી વર્ટિકલ લાકડી આપેલી છે, એના ઉપર સૌ પ્રથમ શું કરવામાં આવે છે, સિલોંગ ઘાટ ટ્રેસરને લટકાવવામાં આવે છે. ત્યાર પછી શું કે એ સ્ટાફના બેઝથી ટ્યુબની અક્ષનું ઉધ્વ અંતર માપો, બરાબર. સ્ટાફના બેઝથી ટ્યુબની અક્ષનું ઉધ્વ અંતર માપો. ત્યારબાદ શું કહે છે ત્રીજા નંબર પર, રેન્જિંગ રોડ ઉપર આ ઊંચાઈ માર્ક કરો, બરાબર. તો આ ઊંચાઈ જે અહીંયાથી આપણે જે સેટ કરવાની છે એ ઊંચાઈ અહીંયા માપવાની થતી હોય છે. તો ચોથા નંબરમાં શું છે કે આસિસ્ટન્ટને આ માર્ક કરેલો રેન્જિંગ રોડ લઈને ઢાળના બીજા છેડા પાસે ઊભા રાખો. ત્યાર પછી હવે ટ્યુબ ઉપર વજનને એવી રીતે સરકાવો કે જેથી ક્રોસ હેર રેન્જિંગ રોડના માર્કને બરાબર દુભાગે. અહીં એક ટ્યુબ ઉપરનું જે વજનિયું જે છે એ રીતે આપણે સરકાવવાનું થાય કે જેથી ક્રોસ હેર રેન્જિંગ રોડના માર્કને બરાબર દુભાગે. તો મિત્રો અહીંયા આપણે આગળ જોયું કે આ એક વજનિયું છે, બરાબર. એ રીતે આપણે સરકાવવાનું થાય કે આગળ જે આ સ્ટાફ ખરો, બરાબર, તો આ સ્ટાફનો જે આ ક્રોસ હેર ખરો, બરાબર, આ ક્રોસ હેર ટાઈપનું જે છે એ અને આપણું જે ટ્યુબના અંદર જે ક્રોસ હેર છે એકબીજાને ઇન્ટરસેક્ટ થાય એ રીતે આપણા આ વજનિયાને સરકાવવાનું થાય છે. ત્યારબાદ આપણને જે આ ટ્યુબ ઉપર જે વજનનું સરકાવી એ પ્રમાણે એ ટ્યુબ ઉપરથી આપણને જે રીડિંગ આપેલા છે એ આપણે શું દર્શાવે છે, આગળ જોઈ ગયા એ પ્રમાણે ગ્રેડિયન્ટ દર્શાવે છે, બરાબર. તો આ રીતે આપણે મિત્રો અહીંયા આપણે ગ્રેડિયન્ટ સેટ કરી શકાય, બરાબર. તો અહીંયા કે ટ્યુબ ઉપરનું વજનને એવી રીતે સરકાવો કે જેથી ક્રોસ હેર રેન્જિંગ રોડના માર્કને બરાબર દુભાગે. ઇન્ડેક્સ માર્ક વડે રીડિંગ નોંધો જે ઢાળ દર્શાવે છે. તો સૌપ્રથમ તો મિત્રો આપણા જોડે કયા કયા સાધન સામગ્રીના અંદર તમે જુઓ તો અહીંયા એક સિલોંગ ઘાટ ટ્રેસર જોઈએ, બરાબર. ત્યાર પછી એક સ્ટાફ જોઈએ અને એક સ્ટેન્ડ જોઈએ, બરાબર. તો અહીં એક આ સ્ટેન્ડ છે, અહીં સ્ટેન્ડ દર્શાવેલો છે, એના ઉપર એક ક્લેમ્પિંગ સ્ક્રૂ છે, બરાબર, જે જેની મદદથી આપણે જે એ ફ્રેમવાળું આખું સ્ટ્રક્ચર જે આ સિલોંગ ઘાટ ટ્રેસર જે છે એના આપણે અહીં અરે ટીંગાડવાનું થતું હોય છે. ત્યારબાદ આપણે જે જગ્યાએ ઢાળ શોધવાનો હોય કાં તો ગ્રેડિયન્ટ સેટ કરવાનું હોય, બરાબર, તો એ જગ્યાએ સૌ પ્રથમ શું કરવામાં આવે છે? પહેલાં તો આ એક સિલોંગ ઘાટ ટ્રેસર છે, અહીં અરે ટીંગાડી દેવામાં આવે. ત્યારબાદ કોઈ એક આપણો બીજો સાઈડ સુપરવાઇઝર કાં તો સાઈડ સર્વેયર હોય, એના જે જગ્યાએ આપણો ઢાળ નક્કી કરવાનું હોય એ બિંદુ અગાડી જઈને એનો ઊભું કરી દેવામાં આવતો હોય છે. મિત્રો, ત્યારબાદ આપણે બાયસેક કરવું પડતું હોય છે, જેના અંદર એક મેઇન સર્વેયર જે હોય એ આ આઈપીસની મદદથી એ રીતે વજનને સરકાવવા કે જેથી જે સાઈડ સર્વેયર હોય અને જે સ્ટાફ લઈને આ ક્રોસ હેર લઈને ઊભો હોય એ એનું જે બિંદુ અને ક્રોસ હેર આપણે જે બ્રાસ ટ્યુબનું જે બિંદુ જે છે એ બંને ઇન્ટરસેક્ટ થાય એ રીતે વજન સ્ટાફ નીચે લઈ જવામાં આવતો હોય છે. અને જ્યારે બંને એક જગ્યાએ એક પોઝિશન પર સ્થિર થઈ જતા હોય છે ત્યારે આપણને એ ઢાળ નક્કી થઈ જતું હોય છે. તો મિત્રો, આપણે અહીંયા આગળ જે રીતે જોયું કે સિલોંગ ઘાટ ટ્રેસર, તો સિલોંગ ઘાટ ટ્રેસર શાના માટે ઉપયોગી છે? એક તો ઢાળ નક્કી કરવા માટે, ગ્રેડિયન્ટ પરના બિંદુઓને નક્કી કરવા માટે. તો મિત્રો, અહીં આજે આપણે સિલોંગ ઘાટ ટ્રેસર વિશે ચર્ચા કરી, બરાબર. સિલોંગ ઘાટ ટ્રેસર કઈ રીતે આપણને ઉપયોગી છે અને શા માટે એની જરૂરિયાત પડતી હોય છે, બરાબર. તો આપણે આજે અહીંયા સિલોંગ ઘાટ ટ્રેસર વિશે ચર્ચા કરી. તો આજનો મિત્રો આજનો લેક્ચર અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. નમસ્તે, અસ્તુ.